અત્યારે ઉકાઈ થર્મલ પ્લાન્ટ માંથી સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે, તો ચાલો લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોમાં અંત સુધી.
કોલ પ્લાન્ટ में
વેગન વેગન ફાઇનલી અમે લોકેશન પર આવી પહોંચ્યા છીએ.
બીડી ટીપલર પાસે પહોંચ્યા છે, તું નીકળો. એ નહીં, એટલે તું નીકળો. અરે અમે ફોન કર્યો પછી રાહ જોઈ ના આયા, એટલે અમે ડાયરેક્ટ ટીપલર નીકળી ગયા છે. અહીંયા છે એવું છે. હા તો વાંધો નહીં, જોઈએ તો ફોન કરું તને, અહીંયા જ રહેજે બરાબર. ટીપલર એક બે
અહીં જોયું તો અહીં એક Viper પ્રજાતિનો ખૂબ જ ઝેરી સાપ હતો, જેને Russell's Viper તરીકે ઓળખીએ છીએ.
બરાબર.
આ સાપને ગુજરાતીમાં ખડચીતરો અથવા કામળિયા નામે ઓળખીએ છીએ. આ સાપમાં હિમોટોક્સિક નામનું ઝેર હોય છે, જે ખૂબ જ ખતરનાક હોય છે. આ સાપ એ અત્યારે અહીં રેલવેના પાટા પર છે. અહીં કોલસો ખાલી કરવા માટે રેલવે અવર જવર કરતી હોય છે, એટલા માટે આ સાપને આપણે રેસ્ક્યુ કરવું જરૂરી છે. ચાલો તો આ સાપને આપણે સહી સલામત પકડવાની ટ્રાય કરીએ અને પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી આવીએ. આ સાપને આપણે હાથ લગાવ્યા વગર રેસ્ક્યુ કરવાની ટ્રાય કરીએ. અત્યારે ચોમાસું ચાલુ થવાના માટે જઈ રહ્યું છે. વરસાદ પડતાની સાથે જ સાપના ધરમાં પાણી ભરાશે એટલે બધા સાપો ધરમાંથી બહાર નીકળીને આપણા ઘરોમાં લાકડા, છાણા અથવા અન્ય ડબચળ વસ્તુ પડેલી હશે ત્યાં એ પોતાનો વસવાટ કરી લેશે. તો રાત્રિના સમયે આપણે હંમેશા બેટરીનો ઉપયોગ કરવો. અવર જવર કરવું હોય તો એ આપણે બેટરી લઈને જ અવર જવર કરવી, કારણ કે આ સમયે સાપ એ વધારે પડતા બહાર નીકળતા હોય છે, એટલા માટે જ Snake બાઇટના કેસો પણ આ સમયે વધારે થતા હોય છે. જો આપણને Snake બાઇટ થાય તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે સીધું સરકારી હોસ્પિટલે જ નીકળી જવું. કોઈ પણ ભગત ભુવા પાસે અથવા અન્ય દેશી દવા, કોઈ પણ પ્રકારની દેશી દવા આપતો હોય એની પાસે આપણે જવું નહીં. સીધું આપણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલે જ જવું, ત્યાં જ આપણો ઈલાજ સારી રીતે થશે, નહીં તો આપણું મૃત્યુ નિશ્ચિત છે. તો ચાલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત રેસ્ક્યુ કરીને પર્યાવરણમાં રિલીઝ કરી આવીએ.
આ સાપને અત્યારે આપણે આપણી રેસ્ક્યુ બેગમાં સહી સલામત નાખી દીધો છે. જો આ સાપને તમે જોઈ શકો છો. બધા ઝેરી સાપોમાં આ એક જ સાપ એવો છે જેમના દાંત ખૂબ જ લાંબા હોય છે. આ સાપે આ રેસ્ક્યુ બેગમાંથી પણ એ બાઇટ કરી શકે છે, એટલા માટે આ સાપથી બને એટલું આપણે દૂરી બનાવી રાખવી. ખૂબ જ ખતરનાક હોય છે આ સાપ.
સારું મેં એ લોકોને કહી દો.
ચલો, તો આ Russell's Viper અત્યારે આપણે ઉકાઈ થર્મલ પ્લાન્ટ માંથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત આપણે રિલીઝ કરી દીધું. મીડિયમ સાઇઝમાં છે, નથી મોટો નથી નાનો. તો જન્મથી જ આ સાપોમાં ઝેરના દાંત હોય જ છે. જો આ Russell's Viper તમે જોઈ શકો છો. આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.